ક્યાં ગઈ હતી તું?
ખેતરમાં બાજરો કરવા.
બાજરો કરવા ગઈ હતી.
આ વિડિયો.
હાલો મહેન્દ્ર, મૂકી જાઓ.
ફોર વ્હીલ લઈને આવવાની.
હે, ફોર વ્હીલમાં જવાનું છે જો અમારે.
See you.
Tata, bye bye, see you.
હા.
કાલે અથવા તો પરમ દિવસે પાછા મળશું આપણે. See you next.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોમાં. વાગી ગયા છે 1, 1:15 જેવું થઈ ગયું ને આપણે બેઠા છે જમવા. આજે થોડુંક મોડું થઈ ગયું વિડીયો સ્ટાર્ટ કરવામાં પણ. જોઉં તો અહીંયા ભાઈ મહેન્દ્ર
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મસ્ત જો શાક બનાવ્યું સલ્લાએ, ઓળા.
ઓળો ને
ઓળાનો રોટલો બને, ઓળો ને રોટલા બનાવે છે, રીંગણાનું ભડથું.
ઓળા, રોટલો, દહીં, છાશ, પાપડ,
જો તો રોટલા છે બાજરાના, ઓળો છે, દહીં છે, પાપડ છે, છાશ છે.
દહીં છે, છાશ છે.
ને આવો તમે બધા અમારી સાથે બપોરા કરવા.
ઓળો રોટલો ખાવા.
હા, ઓળો ને રોટલો ખાવા, કાઠિયાવાડી સ્પેશિયલ. જમવાનું પતી ગયો, ફટાફટ આગળ ઠામ ઉટકી નાખું, ઠામ ઉટકીને પછી આપણો ટાઈમ થઈ જાય સ્કૂલે જવાનો. હજી તો ઘણી વાર છે, પણ આગળ ફટાફટ વાસણ ને બધું કરીને પછી તૈયાર થઈને સ્કૂલે નીકળીએ. તો સ્કૂલનો ટાઈમ થઈ ગયો ને હવે આપણે નીકળીએ જવા માટે. ને આપણે હવે ટાઈમ થઈ ગયો ને આગળ જઈએ હવે. હાલો મહેન્દ્ર, મૂકી જાઓ.
ફોર વ્હીલ લઈને આવવાની.
હે, ફોર વ્હીલમાં જવાનું છે જો અમારે.
ભાવેશે ફોર વ્હીલ લીધી ને, માતાજીએ જવાનું છે એટલે સરલાને મૂકતા આવીએ.
હા, ભાવેશભાઈ ફોર વ્હીલ લીધી એટલે. તો ભાવેશભાઈ ફોર વ્હીલ લઈ લીધી, આપણી બાજુમાં જ, આમ આપણા દિયર થાય. તો ફોર વ્હીલ આવી ગઈ એમને નવી. જોઉં તો આ લીધી કે આપણે?
હા, આપણે લીધી ને, આપણી જ છે ને.
હા, ભાવેશભાઈની આપણી કા.
હા, ભાવેશની છે, એ આપણી જ છે ને.
હા, પડોશી ધર્મ કા.
પેલા પડોશી, પેલા પડોશી, પછી કુટુંબ.
હા, બધાય.
એ અમે પહોંચી ગયા છે માતાજીએ. માતાજીના દર્શન કરી લઈએ.
દર્શન કરી લીધા હવે અને માતાજીની ચુંદડી પર લઈ લીધી. તો હવે આ ગાડી લીધી ભાવે છે, તો હવે ચુંદડી બાંધે. હાલો, તો મળીએ પછી, બ્લોગમાં બને રહેજો.
માતાજીના દર્શન કરી અને પાછા ઘરે જાય છે અને ઘરે પહોંચવાના થયા છે.
બધે ભૂગી ગયા અને હવે લાલો જાય છે ઘેર, હે ને?
કાલ કા પરમ કોને તમારે કઈ લાવવાનું હોય તો કેજો.
Tata, bye bye, see you.
Tata, bye bye, see you.
હા,
કાલે અથવા તો પરમ દિવસે પાછા મળશું આપણે. See you next time.
તો આપણે વાડીએ જવાનું છે, સતુ કાકાની વાડીએ, અશ્વિન કાકા.
હા,
ત્યાં એનો પ્રસંગ છે, ત્યાં કે આવો ઘડીક, મહેમાનને બધા આવ્યા તો બેઠીએ, તો અમે જઈએ, હે ને?
આકડી આવતા રહે પાછા.
પાછા આવતા રહીએ અને અહીંયા વાડીનું સીન દેખાડીએ.
અમારે નતું કાકાની વાડીએ છે.
બ્લોગમાં બને રહેજો.
મને અહીં એકલી મૂકીને વયા ગયા ને હું અહીં એકલી રહી ને આમ હાલી હાલી આવું છે એકલી. એટલે મૂકીને નથી વયા ગયા, વાં પથ્થર હતો ને તો નથી ગાડી ચડતી ને આમ અહીંથી આપણે હાલીને જવું મજા આવે. ને જો આ બધી કાકાની વાડીએ પૂગી ગયા, બાજરો ને છે. જો કાકી સામે ઊભા ઊભા કે લે આવ્યા એમ.
કાકા દીધી ખેતરમાં વેટલાય.
હું ઘા કરી દીધી? હું લાકડી
રાખડી.
ધ્રુવંશ આવી ગઈ.
રાખડી.
લાકડી ઘા કરી દીધી કેમ?
હા. વિડિયો ચાલુ છે. વિડિયો.
એ તો વિડીયોમાં તો બહુ આવે કા આશવી? એ તો બહુ ઉતારે ડિસ્કો નું ને, હે ને? રા પડી જાતી કાક.
ભાગ ભાગ ભાગ. ઘરમાં ઘરી જાવ.
એ બસ ધક્કો માર, મેં તો પડી જા દીકા.
ઘરે જાની. ભાઈ દોડો દોડો.
વેલે હું મને કહેતી હતી તો કે પેલા ક્યાં ગઈ હતી તું?
ખેતરમાં બાસો કરે.
બાજરો કરવા ગઈ હતી?
આ વિડિયો ચાલુ છે.
બાજરો કરતા પછી આવડે તને? હે, બાજરો કરતા આવડે?
આ સ્વીટર કોટ પહેરવો.
હે આશવી, બાજરો કરતા આવડે? હે?
વિડિયો ઉતારે.